તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે અંબાજી અત્યારે પગપાળા ચાલીને ઘણા લોકો દર્શન કરવા જઈ રહ્યા છે અને ઘણા લોકો વાહનો પણ લઈને જઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, અત્યારે ભાદરવી પૂનમનો મેળો શરૂ થઈ ગયો છે. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા અને અંબાજી દૂર દૂરથી લોકો ચાલીને આવી રહ્યા છે, ઘણા લોકો વાહનો લઈને પણ આવી રહ્યા છે દોસ્તો. ત્યારે રસ્તામાં ના બનવાની ઘટના અત્યારે બની ચૂકી છે દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ત્રણ દોસ્તારો સાથે જઈ રહ્યા હતા અંબાજી પગપાળા ચાલીને, અચાનક પિકઅપ માથે ચડાવી દીધું હતું દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમે અંબાજી જતા હોય તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાનું છે દોસ્તો, અને સાવચેતીમાં રહેવાનું છે. ઘણી બધી ચોરીઓ પણ થાય છે અને ઘણા લોકો અત્યારે વાહન એટલા બધા ચલાવે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો હાલ અત્યારે ઘણા બધા એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે અને દૂર દૂરથી લોકો પગપાળા ચાલીને અંબાજી ચાલીને જઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય. અને કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો બાય બાય.